ગુજરાત ભાજપની આવતીકાલે બેઠક મળવાની છે પાર્લામેન્ટરી બોર્ડની. મુખ્યમંત્રી નિવાસસ્થાને પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળવાની છે. 28મીએ સાંજે દિલ્હીમાં ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે. લોકસભા દીઠ ઉમેદવારો પર મંથન થવાનું છે. હિરેન રાવલ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. હિરેન, જણાવશો શું વધુ વિગતો?
આજે અને આવતીકાલે 2 દિવસ તમામ લોકસભા બેઠકો વાઇઝ ભારતીય જનતા પાર્ટી ઉમેદવારોના નામોની ચયન પ્રક્રિયા માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. આ પ્રક્રિયા આવતીકાલે સાંજ સુધીમાં પૂરી થયા પછી આવતીકાલે સાંજે જ મુખ્યમંત્રી નિવાસસ્થાને ગુજરાતની પ્રદેશ ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે. આ પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં જે નામો આવેલા છે એ નામોની પેનલ બનાવવામાં આવશે અને એ પેનલ દિલ્હી કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક પરમ દિવસે એટલે કે 28 તારીખે મળનારી છે, એમાં એ પેનલ રજૂ કરવામાં આવશે. સ્વાભાવિક રીતે આ 29 તારીખે ચૂંટણી સમિતિની બેઠક થવાની છે, એ પહેલા આ પ્રક્રિયા મોટે ભાગે પૂર્ણ કરી દેવી એ પ્રકારનું નિશ્ચિત થયું હોવાના કારણે આજે અને આવતીકાલે 2 દિવસ સેન્સ લેવાની પ્રક્રિયા, આવતીકાલે સાંજે પ્રદેશ ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક, જેમાં મોટા ભાગે ઉમેદવારોના ચયન પ્રક્રિયાની કામગીરી પૂરી કરી અને એ પેનલ છે એ દિલ્હી કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડને મોકલી આપવામાં આવશે, જેના ઉપર આખરી મહોર કેન્દ્રીય ચૂંટણી સમિતિ લગાવશે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.